નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. અયોધ્યામાં શ્રી રામ મંદિરના ઉદ્ઘાટનની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. રામનગરીને સજાવી દેવાઈ છે. શ્રી રામ મંદિરમાં 22 જાન્યુઆરીએ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના નરોડા ગામે તાલુકા મહામંત્રી વિનુભાઈ પટેલ, મહીસાગર તીર્થધામ મહંત અરવિંદ ગિરિજી, વિશ્વ હિન્દુ પરિષદ ઉપાધ્યક્ષ જવરાભાઈ મછાર સહિત ગ્રામજનોની ઉપસ્થિતિમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા શિવ મંદિરથી પંચાયત વિસ્તારના ડાભિયાના મુવાડા ગામે પહોંચતા ઉમળકાભેર યાત્રાનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ સૌ રામભક્તો ગરબે ઘૂમ્યા હતા અને આખાય ગામનું વાતાવરણ ભક્તિમય બન્યું હતું.
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.